આદિ, શું કામ બોલાવી છે મને અહીંયા?
મીરા, તને ખબર છે ને, આપણે બંને એકબીજાને પ્રેમ કરીએ છીએ અને તું મને આવો સવાલ કરે છે, મેં શું કામ બોલાવી છે તને?
આદિ, મેં ચોખવટ તો કરીને કે હું બીમાર છું. આપણા બંનેનું હવે સાથે રહેવું પોસિબલ નથી.
કેવી વાત કરે છે તું? હા, એવી તો વળી તને કેવી બીમારી છે કે જેનો કોઈ ઈલાજ નથી અને તું આવી વાત ના કર. મેં તને પહેલાં જ કહ્યું છે કે હું તારી સાથે લગ્ન કરવા માગું છું અને હું તારી સાથે જ લગ્ન કરીશ.
આદિ, સમજતો કેમ નથી? મેં કહ્યું ને કે આપણા બંનેના લગ્ન હવે પોસિબલ નથી. હવે એનું કારણ તું બીમારી સમજે કે પછી બીજું કંઈ?
સમજતી તો તું નથી, વિચાર તો કર. મારા મમ્મી મારા લગ્ન માટે ઉતાવળ કરે છે, હા રોજે નવા માગા લઈને આવે છે અને હું બધાને ના પાડું છું અને આમને આમ હું કેટલો સમય ના પાડતો રહીશ? પ્લીઝ તું આવું નહીં બોલ,
આદિ, તું તારા મમ્મીને હા પાડી દે. એ જે કે એ જ્યાં કહે ને ત્યાં લગ્ન કરી લે, કારણ કે તારા મમ્મી આમ પણ બહુ ઉતાવળ કરે છે ને.
મારાથી એ નહીં થાય. મેં તને કહ્યું ને, આપણે સારામાં સારા ડૉક્ટરને તને બતાવીશું અને તારો ઈલાજ કરાવીશું, પણ હું લગ્ન તો તારી સાથે જ કરીશ.
આદિ, મારી બીમારીનો મારી પાસે કોઈ ઈલાજ નથી અને હું ઈલાજ કરાવવા માંગતી પણ નથી.
હા, બધા તું બહાના કાઢે છે. આપણે સાથે કોલેજમાં હતા, બંને ખાસ ફ્રેન્ડ હતા, બંને વચ્ચે પ્રેમ થયો. તારે મારી સાથે લગ્ન જ નહોતા કરવા તો પછી પ્રેમ શું કામ કર્યો?
પ્રેમ? તું આને પ્રેમ કહે છે? આજે તારા શબ્દો સાંભળ્યા પછી તો મને એવું જ લાગે છે કે તે મને ક્યારેય પ્રેમ કર્યો જ નથી.
તું મને કહે છે? અરે હું તો તારી સાથે લગ્ન કરવા માટે પણ તૈયાર છું.
એટલે જ કહું છું ને કે જે પ્રેમ કરે છે ને એનામાં પામવાની જીદ ક્યારેય હોતી નથી. આદિ,
કેવી વાત કરે છે તું? પ્રેમ કરવો જરૂરી છે પણ સાથે રહેવું નહીં. હા તો ઓલી કેવો પ્રેમ?
પ્રેમ કરવો જરૂરી છે, નિભાવવો જરૂરી છે, પણ સાથે રહેવું નહીં.
હા, તારી માન્યતા છે અને હું સમજુ છું કે તું મને મનાવા કરે છે, સમજાવવા કરે છે, પણ ચોખ્ખું કહી દે ને કે તને હું ગમતો જ નહોતો, તું મારી સાથે ટાઈમપાસ કરતી હતી, સાચું ને?
ના, આ વાત સાચી નથી. ટાઈમપાસ કરતી હોત તો આટલા વર્ષો સુધી તારી સાથે ન રહી હોત અને અત્યારે અહીંયા ઊભીને તને ક્લિયરિફિકેશન પણ ન આપવું પડતું હોત ને મારે. પણ આદિ, જે શક્ય નથી ને એની પાછળ દોડવું અને સમય વ્યર્થ કરવો ને એ વસ્તુ ખોટી છે.
આપણે ધારી લઈએ ને તો બધું શક્ય જ હોય છે, પણ આપણે જો મનથી મક્કમ ના હોઈએ ને તો કંઈ જ શક્ય નથી.
આદિ, સમજતો કેમ નથી? એવી સિચ્યુએશન નથી કે હું તારી સાથે લગ્ન કરી શકું, તારી સાથે રહી શકું.
અરે એવી તો કેવી બીમારી છે તને કે તું મારી સાથે લગ્ન ન કરી શકે, મારી સાથે ન રહી શકે?
છોડ, તું એવું વિચારે છે ને કે આટલા વર્ષો સુધી મેં ટાઈમ પાસ કર્યો. ઠીક છે, મેં આટલા વર્ષો સુધી તારી સાથે ટાઈમ પાસ કર્યો, તું મને ગમતો જ નહોતો, તારી સાથે મને ક્યારેય પ્રેમ હતો જ નહીં.
ખોટું ના બોલ. તારી આંખો કંઈ બીજું બોલી રહી છે અને તારા શબ્દો પણ કંઈ બીજું બોલી રહ્યા છે. મીરા, મીરા, આવું નહીં કર. જો હું તારા વગર નહીં રહી શકું. પ્લીઝ પ્લીઝ તું ના નહીં પાડ. હું તું કહેતી હોય તો હજી રાહ જોઈશ. બોલ, કેટલો સમય લાગશે?
આવતો ભવ જોઈશ રાહ નહીં ને? આદિ, સમજવાની કોશિશ કર. હું જે કરી રહી છું, જે કહી રહી છું ને, આપણા બંનેના સારા માટે જ કહી રહી છું. અને રહી વાત પ્રેમની, તો કેવી રીતે સાબિત કરું કે હું તને સાચો પ્રેમ કરું છું? મારા દિલમાં તારા માટે જે લાગણી છે હું કઈ રીતે તને વ્યક્ત કરું?
પ્રેમ સાબિત ન કરવાનો હોય કે વ્યક્ત પણ ન કરવાનો હોય, પ્રેમને પામવાનો હોય, અનુભવવાનો હોય. અને તું તું કહેવાય ને કે આ જ્યારે છેલ્લી ઘડી આવી ને ત્યારે તું ફરી ગઈ. તે સપનાઓ દેખાડ્યા પણ એ સપનાઓ પૂરા કરવાની તારામાં હિંમત નથી.
પ્રેમ? તું તો પ્રેમ કરે છે ને? હા કે ના?
હા.
ઠીક છે, માન્યું કે હું તને પ્રેમ નથી કરતી, પણ જો તું મને પ્રેમ કરતો હોય ને તો વચન આપ, વચન આપ કે મને ખુશ રાખવા માટે, મને ખુશ જોવા માટે તું બીજી છોકરી સાથે લગ્ન કરી લઈશ, એ પણ રાજી ખુશીથી.
હા, તે કેવું વચન માગે છે તું? આના કરતા તો જીવ માગી લે ને, જીવ આપી દઈશ, પણ કોઈ બીજી છોકરી સાથે લગ્ન ના. આખી જિંદગી કુંવારો રહીશ.
તું તો કુંવારો રહી લઈશ અને હું પણ કદાચ લગ્ન નહીં કરું તો ચાલશે, પણ પરિવારનું શું? તે કોઈ દિવસ એ વિચાર્યું છે કે તું લગ્ન નહીં કરે તો તારા મમ્મીનું શું થશે? એક ઉંમર સુધી તારા મમ્મીએ બધું હેન્ડલ કર્યું, તારા ઘરની જવાબદારી લીધી, તારી તને ઉછેરીને મોટો કર્યો. શેના માટે? કે તું કોઈ છોકરીના પ્રેમમાં પડે ને તારી આખી જિંદગી ખરાબ કરી નાખે? મારું ન વિચાર તો કંઈ નહીં, તારું ન વિચાર તો કંઈ નહીં, પણ એટલીસ્ટ તારી માનું તો વિચાર.
એની ખુશી ખાતર લગ્ન કરી લે.
હું અહીંયા આપણા લગ્નની વાત કરવા આવ્યો હતો, મારા લગ્નની નહીં. પણ તું તો નક્કી કરીને જ આવી છો કે તું મારી સાથે લગ્ન કરવાની નથી અને મારે મારો રસ્તો કરી લેવો જોઈએ. સારું કહેવાય.
સમજી ગયો ને હવે કે મારે તારી સાથે લગ્ન નથી કરવા? કોઈ ઇન્ટરેસ્ટ નથી મને તારી સાથે રહેવામાં. હવે મારો પીછો છોડ. ફક્ત જો તું માણસાઈમાં પણ માનતો હોય ને તો આજ પછી મારી સામે નહીં આવતો, મને મળવાની પણ કોશિશ નહીં કરતો.
મીરા, તું મને આવું કહે છે? સારું, તું એવું જ ઈચ્છે છે ને કે હું તારું મોઢું ક્યારેય ન જોઉં? નહીં જોઉં તારું મોઢું. તને ક્યારેય મળવા માટે ફોન પણ નહીં કરું અને આજથી તારો નંબર પણ બ્લોક કરી દઉં છું. અને હું કોઈ પણ સારી છોકરીને પસંદ કરીને એની સાથે લગ્ન કરી લઈશ. ખુશ?
મીરા, આ બધું ખોટું થઈ રહ્યું છે. અરે, તું આદિને પ્રેમ કરે છે અને તું આજે એને લગ્નની ના પાડીને આવી, આવું તે શા માટે કર્યું?
તો શું કરું? આદિ લગ્નની ઉતાવળ કરે છે અને એ કહેશે એ પ્રમાણે તો લગ્ન નહીં જ કરી શકીએ ને આપણે.
અરે પણ લગ્નની ઉતાવળ કરે છે તો લગ્ન કરી લે ને, તને પ્રોબ્લેમ શું છે? હે,
ભાઈ, એ કહેશે એમ બધું નહીં થઈ શકે. એ લગ્નની ઉતાવળ કરે છે એટલે હું એને ના પાડીને જ આવી છું કે આ લગ્ન શક્ય નથી અને એને મને ભૂલવી જ પડશે.
મને લાગે છે કે તું બીમાર રહે છે ને એટલે લગ્નની ના પાડે છે. અરે જો એવું હોય ને તો હું તને કોઈ મોટી હોસ્પિટલમાં સારા ડૉક્ટર પાસે બતાવું, હું તારો ઈલાજ કરાવીશ.
ના, મારે હોસ્પિટલમાં જવાની કોઈ જરૂર નથી. તને ખબર છે ભાઈ, મને નખમાંય રોગ નથી.
શું? એટલે તું કહેવા શું માગે છે?
એટલે એ જ કે હું બીમાર નથી, મને કોઈ જ પ્રોબ્લેમ નથી, મારા શરીરમાં કોઈ તકલીફ નથી.
તો પછી આવું કરવાનું કારણ શું?
ભાઈ, મારી ફ્રેન્ડ સિયાને ઓળખે છે ને તું?
હા.
તને ખબર છે, સિયા અને હું જ્યારે કોલેજમાં હતા ને ત્યારે આપણા ઘરની પરિસ્થિતિ બહુ જ ખરાબ હતી. અવારનવાર સિયાએ મને હેલ્પ કરી છે, ઘણીવાર બુક્સ લેવા માટે, ઘણીવાર નાસ્તો કરવા માટે. અને અમુક વખત તો એવું પણ બન્યું છે કે ઘરમાં કંઈ ના હોય ને તો પણ મેં એની હેલ્પ માંગી છે અને સિયાએ મારી હેલ્પ કરી પણ છે. એક બેસ્ટ ફ્રેન્ડનું ઉદાહરણ છે સિયા.
અરે આ બધી વાતોને અને આદિના પ્રેમ સાથે શું સંબંધ છે?
કનેક્શન છે, હું તને કહું છું ને.
જ્યારે કોલેજમાંથી જુદા પડ્યા ને ત્યારે મેં સિયાને વાત કરી કે એણે આજ સુધી મારી બહુ બધી હેલ્પ કરી છે. હું ગ્રેજ્યુએટ થઈ, મારું ઘર સારું ચાલે છે, મારી તકલીફો દૂર હતી ને જીવનની, તો એ બધી સિયાના કારણે. મેં સિયાને પૂછ્યું કે હું તને એક ગિફ્ટ આપવા માંગુ છું, તો શું લઈશ મારી પાસેથી ગિફ્ટ? ત્યારે સિયાએ ગિફ્ટમાં મારી પાસેથી મારી પાસેથી આદિને માંગ્યો. સિયાએ મને કહ્યું કે હું આદિ એને સોંપી દઉં. સિયા આદિને મનોમન પ્રેમ કરતી હતી, જે વાતની મને અને આદિને ખબર જ નહોતી. અને ખબર પડ્યા પછી જ્યારે ગિફ્ટમાં એણે આદિને માંગ્યો ને ત્યારે હું એને ના ન પાડી શકી.
અરે બેન, તું આ કેવી વાતો કરે છે? આ પ્રેમ કઈ રમત વસ્તુ નથી કે કોઈ માગે અને આપી દેવાય.
હા, જેમ પ્રેમ રમત નથી ને એમ ફ્રેન્ડશીપ પણ રમત નથી. ભાઈ, આ સમયમાં સારા મિત્ર મળવાને એ પણ એક ભાગ્યની વાત છે. સદનસીબ હોય ત્યારે આવા ફ્રેન્ડ્સ મળતા હોય છે.
માની લીધું કે સિયા તારી ફ્રેન્ડ છે અને તારા ખરાબ સમયમાં એણે તારી હેલ્પ પણ કરી છે, પણ એનો મતલબ એ નથી કે તું એના માટે તારા પ્રેમની કુરબાની આપી દે.
કંઈ વાંધો નહીં, સિયા તો ખુશ રહેશે ને, આદિ સાથે એની જિંદગી સારી ચાલશે, એ બંને ખુશ રહેશે. મારે બીજું શું જોઈએ? મારો પ્રેમ મારો પ્રેમ પણ ખુશ અને મારી ફ્રેન્ડ પણ.
તો તારું શું? હે, તું ખુશ રહી શકીશ?
ના, કદાચ ખુશ નહીં પણ રહું, પણ દિલમાં એક વાતનું સુકૂન તો હશે ને કે મેં મારી ફ્રેન્ડશીપ નિભાવી. સિયાને આદિને આપી દઈશ ને તો એ બંને તો ખુશ જ રહેશે અને એ બંનેની ખુશીમાં હું પણ.
તું આ બધું કરીને શું સાબિત કરવા માંગે છે? તારી જાતને મહાન સમજે છે તું?
ભાઈ, જો તને પ્રેમની પૂરી વ્યાખ્યા ખબર હોય ને તો તું આ ખોટું કરે છે, કારણ કે પ્રેમ ક્યારેય પામવાનું નામ છે જ નહીં. પ્રેમ તો નિસ્વાર્થપણે નિભાવેલી લાગણીનું નામ છે, ત્યાગનું નામ છે. તને શું લાગે છે, હું આદિને નહીં પામું તો મારો પ્રેમ ઓછો થઈ જશે? નહીં, મારો પ્રેમ દિવસે ને દિવસે વધશે, મારી લાગણીઓ દિવસે ને દિવસે વધતી જશે. ભાઈ, મેં એને પ્રેમ કર્યો છે, એને બાંધવા માટે નહીં, મારી જાતને એની લાગણી સાથે બંધાવવા માટે. અને જો હવે તું પ્રેમની વ્યાખ્યા સમજી ગયો હશે ને તો તું જીદ નહીં કરે કે હું એને પામી લઉં.
વાહ મારી બેન, મને ગર્વ છે કે તું મારી બેન છે. એક મીરા એ હતી કે જેણે કૃષ્ણ માટે ઝેર પીધું હતું, અને એક મીરા મારી બેન જેણે મિત્રતાના સંબંધ નિભાવવા માટે પોતાના પ્રેમનો પણ ત્યાગ કરી દીધો. ધન્ય છે બેન, તું ધન્ય છે.
સિયા,
અરે રાજભાઈ, તમે આવો આવો. અ, કેમ અચાનક આવવાનું થયું? કંઈ કામ હતું?
હું તને મનાવવા આવ્યો છું, તારી પાસે કરગરવા આવ્યો છું. મારી બહેનનો પ્રેમ પાછો આપી દે. એ એ આદિ વગર નહીં રહી શકે. એ આદિને બહુ જ પ્રેમ કરે છે.
રાજભાઈ, હા, શું બોલો છો તમે? આદિ અને મીરાનો પ્રેમ કઈ લેલા મજનૂની જેમ થોડો છે કે એકબીજા વગર જીવી ના શકે? એ તો ફક્ત સારા ફ્રેન્ડ છે અને હું પણ આદિની ફ્રેન્ડ છું.
ફ્રેન્ડ હોવું અને પ્રેમ કરવો ને એ બંને અલગ વસ્તુ છે. મારી બેન આદિ વગર નહીં રહી શકે અને એ બંને તો એકબીજાને પ્રેમ કરે છે. હું તને બે હાથ જોડીને વિનંતી કરું છું કે મારી બેન માટે આદિ મને આપી દે.
શું મારી બેનને આપી દે? આદિ કઈ ગિફ્ટ થોડું છે તો હું આપી દઉં? હું પણ આદિને પ્રેમ કરું છું, હું પણ એને પામવા માંગુ છું.
સિયા, પ્રેમ પામવાની વસ્તુ નથી. પ્રેમ તો ત્યાગ અને સમર્પણ માગે છે અને તું એને પામવા માટે પ્રેમ કરે છે. તું પ્લીઝ આદિને ભૂલી જા.
હું શું કામ આદિને ભૂલી જાઉં? મીરાને કહો ને, એ ભૂલી જાય આદિને.
સિયા, તને તો ખબર જ છે ને કે મારી બેને તારી મિત્રતા નિભાવવા એનો પ્રેમ તને ગિફ્ટમાં આપ્યો છે અને તું કહે છે કે આદિ ગિફ્ટ છે તે હું આપી દઉં. તો મારી બેનના ત્યાગને તો જો, તો તારી પણ ફરજ આવે છે કે તારી ફ્રેન્ડ જીવનભર દુઃખી થાય એ તું જોઈ શકીશ?
મીરા એટલો બધો પ્રેમ કરતી જ હોત ને આદિને, તો એ મને ક્યારે પણ ના આપત. અને તમે પ્રેમની વાત કરો છો.
તું કહે છે કે મીરા જો આદિને પ્રેમ કરતી હોત ને તો ગિફ્ટ જ ના આપત. નહીં સિયા, મીરાએ ત્રાજવાના પલડામાં એક તરફ દોસ્તી રાખી અને એક તરફ પ્રેમ, પણ એની એની કુરબાની જો, એને દોસ્તીના પલડાને વજનવાળું બનાવી દીધું અને પ્રેમના પલડાને જતું કરી દીધું. અને તું કહે છે કે એને પ્રેમ કરતી હોત તો મને આપત જ નહીં.
એણે ભલે પ્રેમના પલડાને જતું કરી દીધું, પણ હું નહીં કરું, કેમ કે હું દોસ્તી કરતા પ્રેમને વધારે મહત્વ આપું છું. હા,
તારામાં અને મીરામાં આટલો જ ફરક છે. એણે દોસ્તી માટે પ્રેમને કુરબાન કર્યો અને તે પ્રેમની તો વ્યાખ્યા જ બદલી નાખી. પણ સિયા, એટલું યાદ રાખજે, મીરાની હાય તને સુખી નહીં થવા દે, સુખી નહીં થવા દે.
શું હાય સુખી નહીં થવા દે? મેં કાંઈ આદિને મીરા પાસેથી છીનવી તો નથી લીધો, એણે જ મને આપ્યો છે ને, બસ તો પછી
હા, તો એટલું તારે પણ વિચારવું જોઈએ કે એક તારી ફ્રેન્ડે તારા એક વેણ ઉપર એના પ્રેમને કુરબાન કરી દીધો અને તું
શું? અને તું? મારે કઈ નથી વિચારવું, પ્લીઝ જાઓ અહીંયાથી, જાઓ.
અત્યારે તો હું જાઉં છું, પણ યાદ રાખજે, એક દિવસ તને જરૂર પસ્તાવો થશે, જરૂર.
હા, પસ્તાવો થશે ને ત્યારે હું પસ્તાવો કરી લઈશ, તમારે કઈ જોવાની જરૂર નથી, જઈ શકો છો તમે. મને સમજાવા એવા, વાહ બેનનો ભાઈ.
આવ.
આદિ,
બેસ.
સુખી રહ્યો બેટા. આ કોણ?
મેં તમને વાત કરી હતી ને?
હા હા હા.
હા, સિયા છે અને મને આ છોકરી ગમે છે. તમે જો હા પાડો તો અમે બંને લગ્ન કરવા માંગીએ છીએ.
બેટા, અત્યારે તું શું કરે છે?
આંટી, હમણાં જ મેં ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું અને અત્યારે હું ઘર સંભાળું છું.
સરસ. અને તારા મમ્મી પપ્પા શું કરે છે?
મારા મમ્મી હાઉસવાઈફ છે અને પપ્પા એક કંપનીમાં જોબ કરે છે.
સરસ. બેટા, એક વાત પૂછું?
હા આંટી, પૂછો ને.
બેટા, તને મારો આદિ ગમે છે ને?
હા.
અને એની સાથે લગ્ન કરવામાં તને કોઈ વાંધો તો નથી ને?
ના આંટી, મને કોઈ વાંધો નથી. હું ને આદિ કોલેજમાં એક સાથે જ હતા ત્યારની હું આદિને પસંદ કરું છું અને એની સાથે લગ્ન કરવા પણ માંગુ છું.
સારું બેટા, મારા આદિની પસંદ એ મારી પસંદ, અને જે દિવસે તું મારા ઘરે લક્ષ્મી બનીને આવીશ ને એ દિવસ મારા માટે સોનાનો દિવસ હશે. અને હા બેટા, આદિ તને સમજાવી દેશે અમારા ઘરના નીતિ નિયમ, અમારી પસંદ ના પસંદ, અમારા રસોઈનો ટેસ્ટ, એ બધું તું જલ્દી સમજી જઈશ. હમ.
ઠીક છે આંટી.
મમ્મી, તમે તો ઇન્ટરવ્યુ લેતા હોય એવી રીતે સવાલ કરો છો, સવાલ ઉપર સવાલ, સવાલ ઉપર સવાલ.
ના બેટા, સવાલ પર સવાલ નહીં, કારણ કે લગ્ન એક આજીવન સંબંધ છે. એ કંઈ થોડા વખતનો તો છે નહીં કે ન ગમ્યું અને આપણે એને તોડી નાખ્યો. એટલા માટે થોડુંક પૂછવું પડે.
હા, થોડું પૂછો ત્યાં સુધી સારું છે, થોડું વધારે હજી પૂછશો ને તો મને નથી લાગતું કે સિયા તમારા જવાબ આપી શકે અને આ લગ્નની વાત આગળ વધે.
આ મારો દીકરો છે ને બહુ મજાકિયો છે. હું ઘરમાં પણ એને કંઈ પૂછું ને એટલે તરત મારી વાત કાપી નાખે અને પછી લાંબુ લાંબુ લેક્ચર આપ્યા કરે.
લેક્ચર હું આપું?
જો
વાહ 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 વાહ.
જો અત્યારે કોણે આપ્યું? એણે જ ને. અને તું મારા ઘરમાં આવવાની છે તો પછી મારા ઘરથી પરિચિત તો મારે તને કરવાની જોઈએ ને બેટા.
હા આંટી, તમે ચિંતા ના કરો, મને તમારી કઈ વાતનું ખોટું નથી લાગતું.
હા, તો પછી એક કામ કરજે ને, હા, તમને એની વાતનું કંઈ ખોટું નથી લાગતું તો રોજે તું આવ, એ બાને તમારે રોજે વાતો થશે, આ લગ્ન પહેલા એકબીજાને જાણી લેશો અને તમને પણ ખબર પડી જશે કે લેક્ચર કોણ આપે છે.
જોયું, તારા ખભે બંદૂક મૂકીને ગોળી ફોડે છે. આખો દિવસ તને જોવી છે ને એટલે એ તને કહે છે કે તું અહીંયા રોજ આવ.
હા, ગમે તે કહો, મમ્મી તો મારા ને, એટલે બધું મારા ઉપર જ બિલ ફાટે.
બસ તમે બંને ખુશ રહો, મારા માટે બીજું શું જોઈએ?
હા, તો પછી મમ્મી, આ તમારા પ્રશ્નોત્તરી બંધ થયા હોય તો હવે એને પાછી ઘરે મૂકી આવું?
લ્યો બાપા, તું તો ભારે ઉતાવળો, લાવવામાં ઉતાવળ કરે અને હજી તો બિચારી બેઠી ન બેઠી ને ત્યાં પાછી મૂકવા જવાની વાત કરે. અરે એમ તે કાંઈ થોડી જવા દેવાય. આપણા ઘરે આવી છે તો મીઠું મોઢું તો કરાવવું જ પડે ને. જા, કંઈક કોલ્ડ ડ્રિંક્સ, આઈસ્ક્રીમ કંઈક તો આપે ને.
ના ના આંટી, એવી કઈ જરૂર નથી.
અરે શું જરૂર નથી, મમ્મીએ કહ્યું એટલે ખાવું પીવું તો પડશે જ, નાસ્તો પણ કરવો પડશે. તને શું ફાવશે? આઈસ્ક્રીમ?
જાણે તને તો કાંઈ ખબર જ નથી તો પાછો ડાયો થાય છે. જા જા, એને જે ભાવતો એ નહીં લઈ આવ.
હા સારું, ચાલો, હા તારી પસંદનું કંઈ લેતો આવું છું. હા, હા, ત્યાં સુધી સવાલોના જવાબ બરાબર આપજે, એક્ઝામમાં પાસ થઈને આવજે, રિઝલ્ટ સારું મળવું જોઈએ હા મને.
એ બહુ સારું, એની પસંદનો આદિ તો લઈ લીધો એણે, હવે તારે એની પસંદનું લાવવાનું છે.
હા, પણ આ તમારા સવાલો તો હજી કંઈ પૂરા નહીં થયા હોય, લિસ્ટ બહુ લાંબુ હશે, પણ જવાબ આપવામાં ધ્યાન રાખજે.
જા મારા
હા, પકડી ના લે.
જા મારા દીકરા જા. બહુ મજાકિયો છે સાચે. હું એને ઘણીવાર ખીજાઈ જાઉં ને તો પણ એ હસતો ને હસતો જ હોય. મારે ગુસ્સો કેટલો કરવો એના પર.
હા આંટી. આંટી.